ગુજરાતમાં 2 દિવસ વરસશે વરસાદ. જી હા, હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં 2 દિવસ કમોસમી વરસાદ એટલે કે માવઠાની શક્યતા છે. કયા કયા જિલ્લામાં માવઠું થઈ શકે છે તેના વિશે ખાસ ચર્ચા કરવાની છે, સાથે બજાર ભાવ વિશે પણ ચર્ચા કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 20.2 અને ગાંધીનગરમાં 19.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે આગામી 24 કલાકમાં અમદાવાદમાં 21 અને ગાંધીનગરમાં 20 ડિગ્રી તાપમાન થવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. તો ચાલો માહિતીને વિસ્તારથી મેળવીએ, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. છેલ્લા થોડા દિવસોથી ગુજરાતના વાતાવરણમાં વારંવાર પલટો આવી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે પણ હવે ગુજરાતમાં વરસાદની આગાહી કરી દીધી છે. આ સાથે હવામાન વિભાગે પોતાની આગાહીમાં દરિયાકાંઠે 45થી 55 પ્રતિ કલાકની સ્પીડ પવન ફૂંકાશે તેવી આગાહી પણ કરી છે, જેના કારણે માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજની આગાહીમાં આગામી 5 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે પહેલા 3 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે, જે બાદ ચોથા અને પાંચમા દિવસે સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે.
રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરતા હવામાન વિભાગે 1થી 3 માર્ચના રોજ હળવા વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા દર્શાવી છે. ચોથા દિવસે એટલે કે 1લી માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદમાં હળવા વરસાદની શક્યતા દર્શાવાઈ રહી છે. આ સાથે જ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદના કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ થઈ શકે છે તેમ પણ તેમણે જણાવ્યું છે. રામાશ્રય યાદવે પાંચમા દિવસ અંગેની વાત કરતા જણાવ્યું છે કે પાંચમા દિવસે નવસારી, વલસાડ અને ગીર સોમનાથમાં સામાન્ય વરસાદ થવાની આગાહી છે. હવામાન વિભાગે હાલ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ આવશે નહીં તેમ પણ જણાવ્યું છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 20.2 અને ગાંધીનગરમાં 19.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે આગામી 24 કલાકમાં અમદાવાદમાં 21 અને ગાંધીનગરમાં 20 ડિગ્રી તાપમાન થવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. રામાશ્રય યાદવે આજ માટે માછીમારોને ચેતવણી આપી હોવાનું જણાવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું કે દરિયાકાંઠે પવનની ગતિ 45થી 55 પ્રતિ કલાક રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે ઉત્તર ભારતને આવરી લેશે, જેના કારણે પહેલી અને બીજી માર્ચના રોજ વરસાદ ગુજરાતને પણ ધમરોળી શકે છે. હવે વાત કરીએ આજના કૃષિ સમાચારની. મહેસાણા માર્કેટ યાર્ડમાં એરંડા અને રાયડાના ભાવમાં વધારો, ખેડૂતો ખુશ થયા. મહેસાણા માર્કેટ યાર્ડમાં એરંડાના પાકના ભાવમાં વધારો ગયા અઠવાડિયા કરતાં નોંધાયો છે. માર્કેટ યાર્ડમાં 30થી 40 રૂપિયાનો વધારો નોંધાયો છે. ખેડૂતોને મણના 1165 રૂપિયા મળ્યા હતા. રાયડાની 1200 બોરીની આવક નોંધાઈ હતી. માર્કેટ યાર્ડમાં ખેડૂતો કઠોળ, રાયડો, એરંડા અને રજકા સહિતના પાકોના વેચાણ કરતા હોય છે. મહેસાણાના મોટા ભાગના યાર્ડમાં એરંડાની હરાજી શરૂ છે અને છેલ્લા અઠવાડિયાથી એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. 27 ફેબ્રુઆરીના રોજ તેના ભાવમાં વધારો નોંધાયો છે. મહિના પહેલા ઉત્તર ગુજરાતમાં એરંડાના ભાવ 1070 રૂપિયાથી લઈને 1150 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ મહિને એરંડાના ભાવમાં 100થી 150 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આજે મણના 1165 રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. ઉત્તર ગુજરાતના વિવિધ યાર્ડમાં એરંડાની 500થી વધારે બોરીની આવક નોંધાતી હોય છે. મહેસાણા માર્કેટ યાર્ડમાં એરંડાની 1014 બોરીની આવક નોંધાઈ હતી. નીચો ભાવ રૂપિયા 1070 રૂપિયા અને ઊંચો ભાવ 1165 રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. નિકાસના ઘટ અને વાવેતરમાં વધતા એરંડાના ભાવમાં ગયા મહિને 50 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો હતો. આજે એરંડાના સારા ભાવ ખેડૂતોને મળ્યા છે. માર્કેટ યાર્ડમાં રાયડાની 1200 બોરીની આવક જોવા મળી હતી. રાયડાની આવક ચાર ગણો વધારો નોંધાયો છે, જેના નીચા ભાવ 750 રૂપિયા, ઊંચા ભાવ 1145 રૂપિયા પ્રતિમણ જોવા મળ્યા હતા. તેના ભાવમાં 70 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ગવારની આઠ બોરીની આવક નોંધાઈ હતી, જેના ઊંચા ભાવ 966 રૂપિયા પ્રતિમણ ખેડૂતોને મળ્યા હતા. આ ઉપરાંત નવ બોરીની બાજરીની આવક નોંધાઈ હતી, તેના 441 રૂપિયા ખેડૂતોને ભાવ મળ્યા છે.
વાત કરીએ હવે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની. સાવરકુંડલા યાર્ડમાં કપાસના ભાવમાં સામાન્ય ઘટાડો, ખેડૂતોને કેટલા ભાવ મળ્યા તે જાણીએ. સાવરકુંડલા યાર્ડમાં કપાસની હરાજી કરવામાં આવી હતી. તારીખ 26 ફેબ્રુઆરીના કપાસના ભાવ 1550 રૂપિયાને પાર થઈ ગયા હતા, પરંતુ કપાસના ભાવમાં 27 રૂપિયાનો ઘટાડો થયો છે. કપાસના એક મણના ભાવ 1541 રૂપિયા બોલાયા હતા. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1310 રૂપિયા ભાવ રહ્યો હતો. કપાસની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1251 રૂપિયાથી લઈને 1541 રૂપિયા નોંધાયો હતો અને 1500 મણ કપાસની આવક નોંધાઈ હતી. કપાસના ભાવમાં ઘટાડો થયો હતો. 27 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1050 રૂપિયાથી લઈને 1122 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 411 રૂપિયાથી લઈને 550 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 425 રૂપિયાથી લઈને 561 નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 940 મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો 2500 રૂપિયાથી લઈને 2800 રૂપિયા ભાવ નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2000 રૂપિયાથી લઈને 3001 રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં 30 મણ તલની આવક થઈ હતી. જ્યારે સોયાબીનનો ભાવ 800થી 825 રૂપિયા બોલાયો હતો. 15 મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં વધારો થઈ રહ્યો છે. હવે વાત કરીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડની. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં ઘટાડો છે. ખેડૂતો ફરી નિરાશ થયા છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં 27 ફેબ્રુઆરીના માત્ર 13 જણસીની આવક નોંધવામાં આવી હતી. ડુંગળીના ભાવમાં ઘટાડો થયો હતો. સફેદ ડુંગળીના ભાવ 215 રૂપિયાથી લઈને 261 રૂપિયા સુધીના બોલાયા હતા. ડુંગળીના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો નિરાશ થયા હતા. વાત કરીએ ભાવનગર યાર્ડમાં, તો યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળીની આવક નોંધાઈ હતી. 27 ફેબ્રુઆરીના રોજ કુલ 13 જણસીની આવક નોંધવામાં આવી હતી. ભાવનગર માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 215 રૂપિયાથી લઈને 261 રૂપિયા સુધીના બોલાયા હતા. 27 ફેબ્રુઆરીના રોજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 1086 રૂપિયા હતા અને ઊંચા ભાવ 1380 રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 446થી લઈને 521 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 425 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 515 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટયાર્ડમાં જીરુના પ્રતિ એક મણના 4000 રૂપિયાથી લઈને 5151 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આજે અમદાવાદમાં સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. અચાનક જ હવામાનમાં પલટો આવ્યો છે. ત્યારે આપણે જાણીએ છીએ કે આજથી શરૂ થતા આ સપ્તાહમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે. આ સપ્તાહ હવામાન વિભાગે રવિવારે સાંજે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રીમાં વધારો થઈ શકે છે, જેથી ગુજરાતના હવામાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. જ્યારે અમદાવાદમાં આજે લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. શહેરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યમાં પવન, તાપમાન અને માવઠા અંગે આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે પવનની ગતિ ફેબ્રુઆરીના અંતિમ સમયમાં 14થી 16 કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સમયમાં ઠંડીમાં ધીમે ધીમે ઘટાડો થતો જશે. આ સાથે તેમણે કહ્યું છે કે હવે એવું કહી શકાય કે શિયાળો વિદાય લઈ રહ્યો છે. હવે શિયાળાના ખાસ દિવસો બાકી રહ્યા નથી. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, પરંતુ રાજ્યમાં હવે ઠંડીનો કોઈ રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. માવઠાની સંભાવનાઓ અંગે વાત કરીને તેમણે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના લીધે 26થી 27 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં માવઠાના ઝાપટા થઈ શકે છે. જોકે આ સાર્વત્રિક કે મોટા માવઠાની સંભાવનાઓ નથી. હવામાન નિષ્ણાતે માવઠા અંગે વાત કરતા કહ્યું છે કે આ દરમિયાન કચ્છ સહિત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના આ સેન્ટરો પર એકલ દોકલ જગ્યાઓ પર ઝાપટા થઈ શકે છે. દક્ષિણમાં રાજપીપળા, સુરત અને ડાંગ જિલ્લામાં પણ ક્યાંક ઝાપટા પડી શકે છે. જોકે વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાત અને કચ્છમાં છે. માર્ચ મહિનાની શરૂઆતથી ઉનાળાનો અહેસાસ થવાનું શરૂ થઈ જશે. તાપમાન પણ 35 ડિગ્રીને પાર થઈ શકે છે. માર્ચના પહેલા અઠવાડિયામાં ઝાકળ વરસાદનો પણ રાઉન્ડ આવી શકે છે. ખેડૂતોને સલાહ આપતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તે પહેલાં જો જીરું તૈયાર થઈ ગયું હોય તો પાકને સાચવી લેવો તે જ ખેડૂતોના હિતમાં યોગ્ય રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત ambalal_પટેલે દેશના હવામાનમાં પણ પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યના ઉત્તર તથા ઉત્તર પૂર્વના ભાગોમાં જાણે ચોમાસું જામ્યું હોય તેવા વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે દેશની સાથે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ ambalal_પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે માર્ચમાં ગરમીનું જોર વધવાની આગાહી પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી 24 કલાક ઠંડો પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં મિની વાવાઝોડાની અસર જોવા મળશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ પણ વરસાદ પડશે નહીં.
હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈને ગુજરાત રાજ્યના વાતાવરણ પર આગાહી કરી છે. આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, પરંતુ વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળ હોવાથી એ વરસાદી વાદળ નહીં હોય. અમદાવાદમાં વહેલી સવારથી જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, તેમજ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદની કોઈ સંભાવના નથી. ઉત્તર ગુજરાતમાં આગામી 24 કલાક દરમિયાન પવનની ઝડપ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેની અસરને કારણે અમદાવાદમાં પણ આવતીકાલ સુધી ઠંડો પવન ફૂંકાઈ શકે છે. 3 દિવસ બાદ ઠંડી ઘટશે. આગામી 3 દિવસ દરમિયાન રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ હોવાથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો હોય એવો અનુભવ થાય છે, પરંતુ આગામી 3 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી જેટલો વધારો થતાં ઠંડીની અસર ઓછી થશે. તાજેતરમાં જ અમદાવાદનું લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું, પરંતુ છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા તાપમાન મુજબ અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. ફક્ત અમદાવાદમાં જ નહીં, પરંતુ ગુજરાતના મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં એકાએક વધારો નોંધાયો છે. આગામી 24 કલાક દરમિયાન તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. ત્યારબાદ 1થી 2 ડિગ્રી જેટલા તાપમાનમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી 24 કલાક દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વીય રહેશે. પવનની ઝડપ પણ સામાન્ય કરતાં વધુ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશા તરફથી રહેશે. ઝડપ 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. આ ઉપરાંત અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારોમાં પવનની દિશા ઉત્તર પૂર્વીય છે તથા ઝડપ આગામી 24 કલાક દરમિયાન 10થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પ્રેશર રેડિયન્ટ પવનની ઝડપ વધી છે. સમગ્ર ગુજરાતમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો બંધાયા છે, પરંતુ એને કારણે વરસાદની કોઈ શક્યતા નથી. પ્રેશર રેડિયન્ટ સર્જાયું હોવાને કારણે પવનની ગતિ જે છે તે ઝડપી બની છે. છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં લઘુત્તમ તાપમાન 18.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે રાજ્યભરમાં લઘુત્તમ તાપમાન નલિયા, ડીસા, ગાંધીનગર નહીં, પરંતુ છેલ્લા 24 કલાક દરમિયાન કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં રાજ્યનું સૌથી લઘુત્તમ તાપમાન વધુ નોંધાયું છે. છેલ્લા 24 કલાક દરમિયાન દીવમાં લઘુત્તમ તાપમાન 13.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગુજરાતના મુખ્ય શહેરોમાં સુરતના લઘુત્તમ તાપમાન 17.4 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં લઘુત્તમ તાપમાન 18.2 ડિગ્રી સેલ્સિયસ અને રાજકોટમાં લઘુત્તમ તાપમાન 17.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં સૌથી ઓછું તાપમાન 13.4 ડિગ્રી નોંધાયું છે.
હવે વાત કરીએ આજના મુખ્ય કૃષિ સમાચારની. સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે. ગુજરાતના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે ચાર રવિ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્યના નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2275, બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2500, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3180, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3225, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ 2090ના દરે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી રવિ પાકની સીધી ખરીદી કરવાને વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. આ અંગે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે ગાંધીનગરમાં મીડિયાને વિગતો આપી જણાવ્યું હતું કે કુંવરજી બાવળિયાએ વધુ વિગતોમાં કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા આ પોષણક્ષમ ભાવો નિયત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 300 બોનસ પણ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરેલા લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવાની ઈચ્છા ધરાવતા ખેડૂતોએ રાજ્ય સરકારના ફાર્મર્સ પ્રોક્યુરમેન્ટ પોર્ટલ એટલે કે એફપીપી પર ફરજિયાત ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.